હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ તારીખ છે આજ 16 સપ્ટેમ્બર 2024. તો અત્યારે જોઈ લ્યો, આપણે બાકી મૂક રહેલા પાટલામાં અત્યારે ખાતર નાખવાનું ચાલુ છે. અને આ જોઈ લ્યો, આ પાટલામાં ખાતર અને જો આ બાજુ પાણી પણ ચાલુ છે. તો આજે આપણે ખાતર અને પાણી બંને એક સાથે ચાલુ છે. અને જોઈ લ્યો, આ કપામાં ઓલ ફેર આપણે એક મૂકીને એક પાટલામાં જેમાં ખાતર નાખ્યું હતું, આજે મૂકેલા પાટલામાં આપણે ખાતર નાખવી છે. અને ખાતર નાખીને પાણી પણ ચાલુ છે. ખાતર તો મિત્રો આપણે જે ઓલફેર નાખ્યું હતું એમોનિયમ સલ્ફેટ અને યુરિયા, તે અત્યારે આપણે ખાતર નાખવી છે આમાં. અને પાણી પણ ભેગું ભેગું ચાલુ છે. અત્યારે મૂકેલા પાટલામાં ખાતર અને પાણી બંને એક સાથે ચાલુ છે. અને લ્યો, હમણાં આપણે કપા પણ તમને દેખાડીએ અને કેટલું પાયું અને કેટલું પાવાનું બાકી છે તે પણ તમને આ વિડીયોમાં જણાવે, બરોબર? હા, તો હાલો એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો મિત્રો, અત્યારે 2 વાગ્યાનો પાવર વયો ગયો હતો અને અત્યારે ઠેઠ સાંજના થવા આવ્યા છે 6. 6 વાગ્યા અત્યારે પાવર ચાલુ થયો છે. હજી 4 કલાકનો પાવર બાકી છે હજી. અને અત્યારે જોઈ લ્યો, હજી ખાલી મોટર ચાલુ થઈ છે અત્યારે. જો હજી વાં ખાલી પાણી ભૂગ્યું છે અત્યારે. અત્યારે હજી ચાલુ થઈ અને અત્યારે સાંજના થવા આવ્યા 6. અને સૂરજ તમે જોઈ લ્યો, હા નીચે આવી ગયો, દેખાય તમને? 2 વાગ્યાનો પાવર વયો ગયો હતો અને અત્યારે ચાલુ થયો છે 6 વાગ્યે ઠેઠ, બોલો. જોઈ લ્યો, અત્યારે 2 વાગ્યાનો પાવર વયો ગયો હતો મિત્રો, અને અત્યારે સાંજના 6 વાગે ઠેઠ ચાલુ થયો છે પાવર, બોલો. અને જોઈ લ્યો અત્યારે જો આ નાકું આપણે ઓલફેર પાયું હતું, આમાં ગારો દેખાય, આ ઓલફેર પાયું હતું. અને આ જે અત્યારે મૂકેલું પાટલું રહ્યું તેમાં આપણે પાણી જવા દીધું. તો આ ઓલફેરે પી ગયેલું અને આ બાકી નાખું. જો આમાં પાણી એટલે પૂગ્યું છે અને અત્યારે જે પાવર ચાલુ થયો છે. અને આ બાજુ જોઈ લ્યો, આ નાકું પી ગયેલું, તેના પછીનું પાવાનું પાછું બે નાકા બાકી રહ્યા છે. અને આ નાકામાં હજી એટલે પાણી પૂગ્યું છે. આ તો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. હા તો હાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જોઈ લ્યો, રેડી? આ ખાતર.